વાગરાની સાયખા GIDC માં હવે કેમિકલ માફિયાઓનું જાણે ખુલ્લેઆમ આશ્રયસ્થાન બની ગયું છે. વરસાદી ઋતુનો લાભ લઈને ઝેરી કેમિકલ ખુલ્લેઆમ નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેણે માત્ર ખેતી જ નહીં પણ સમગ્ર પર્યાવરણને ઝેરી બનાવ્યું છે. આ ઝેરી પ્રદૂષણ એટલું વિનાશકારક છે કે લીલી જમીન ખેતી પણ સૂકી ઘાસમાં ફેરવાઈ જાય છે. સ્થાનિક ખેડૂતોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. નવી વસાહત ભેરસમના ખેડૂત બાલસિયાભાઈ દાવરની વેદના દર્શાવે છે કે વહીવટી તંત્રનું અસ્તિત્વ માત્ર કાગળ પર જ છે. તેઓએ વારંવાર રજૂઆત કરી છે છતાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ પરિસ્થિતિ સ્પષ્ટ કરે છે કે ઉદ્યોગકારોને કાયદાનો કે તંત્રનો કોઈ ડર રહ્યો નથી. અને તેઓ છડેચોક પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. આ ઘટનાની જાણ કરવામાં આવતા જીપીસીબીની ટીમ સ્થળ પર પહોંચી નમૂના લીધા અને કાર્યવાહીના દેખાવો કર્યો હતો તેવા આક્ષેપો થઈ રહ્યા છે. પરંતુ ખેડૂતોને સારી રીતે જાણે છે કે આવી કાર્યવાહી ભૂતકાળમાં પણ અનેકોવાર થઈ છે, છતાં પરિસ્થિતિ જરાય સુધરી નથી. આ માત્ર આંખમાં ધૂળ નાખવાના પ્રયાસો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાના યુવા કોંગ્રેસ પદના ઉમેદવાર પટેલ ઇમ્તિયાઝે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. તેમણે જણાવ્યું કે કેમિકલ નિકાલ પાછળ બેજવાબદાર ઉદ્યોગપતિઓ જેટલા જવાબદાર છે, તેટલા જ ભ્રષ્ટ નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ પણ જવાબદાર છે. આ લોકોનું મૌન અને સહયોગ જ કેમિકલ માફિયાઓ માટે પ્રેરકબળ બની રહ્યું છે. તેમની મિલીભગતના કારણે પર્યાવરણનો નાશ થઈ રહ્યો છે. આ ખેડૂતો સમય દાયકાઓથી જૂની છે. નર્મદા ડેમના કારણે વિસ્થાપિત થઈ રહી વસેલા આ ખેડૂતો આઠ સાત બે હજાર પચીસના રોજ પણ મામલતદારને લેખિત રજૂઆત કરી હતી. તેમણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા અને પ્રદૂષણથી બગડી રહેલી ખેતી અંગે જણાવ્યું હતું. આખરે ખેતી પર નિર્ભર હોવાથી તેમણે વૈકલ્પિક જમીનની માંગણી કરી હતી, પરંતુ તેમની આ વેદના સાંભળવા કોઈ તૈયાર નથી. દર્શાવે છે કે તંત્ર માત્ર પોતાની નિષ્કાળજી જ નહીં પણ ખેડૂતો પ્રત્યેની ઉદાસીનતા પણ ખુલ્લી પડી રહી છે.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર. મિત્રો, થોડા દિવસ પહેલાં વર્ષા ઋતુનો લાભ લઈને સાયખા GIDC અને વિલાયત જીઆઈડીસીના કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા ભૂખી ખાડીની અંદર જે ઝેરીલું કેમિકલ પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે અસંખ્ય જળચર પ્રાણીઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા, જેની કાયદાકીય લડત આજે પણ આપણે લડી રહ્યા છે. અને ગઈકાલે જે વરસાદ ભરૂચ જિલ્લાના અંદર વરસી રહ્યો હતો તેનો ફરીવાર લાભ ઉઠાવીને આ પોતાની જાતને સર્વે સર્વા સમજનાર, કાયદાને નેવે મૂકીને કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા ફરીવાર સાયખા GIDC વિસ્તારના અંદર પાણી છોડવામાં આવ્યું, જેની માહિતી ત્યાંના સ્થાનિક આગેવાનો દ્વારા આપણને આપવામાં આવી હતી. જેની સ્થળ તપાસ કરતાં આપણને જણાયું અને અહેસાસ થયો કે આ કેમિકલ માફિયાઓ પોતાની જાતને સર્વે સર્વા સમજી રહ્યા છે, પોતાની જાતને માફિયાઓ સમજી રહ્યા છે, કારણ કે આમને કાયદાનો કોઈપણ પ્રકારનો ડર નથી સતાવી રહ્યો. જે તમે વિડીયોના અંદર નિહાળી શકો છો કે આ કંપની અને ઔદ્યોગિક માલિકો દ્વારા કેવી રીતે, કયા પ્રમાણમાં અને કેટલા પ્રમાણમાં ઔદ્યોગિક કેમિકલ છે એ ખુલ્લેઆમ પર્યાવરણને નુકસાન કરવા માટે છોડાઈ રહ્યું છે. આ જે માફિયાઓ માફિયા બન્યા છે એના માટે જો જવાબદાર કહી શકાય તો સીધી લીટીમાં અહીંયાનું સ્થાનિક વહીવટી પ્રશાસન છે અને ચૂંટાયેલા ભ્રષ્ટ અધિકારીઓ અને ચૂંટાયેલા ભ્રષ્ટ નેતાઓ છે, કારણ કે આમની બે જવાબદારીના કારણે જ આ ઔદ્યોગિક માફિયાઓ આજે કેમિકલ છોડીને પર્યાવરણને અને જળચર પ્રાણીઓને નુકસાન કરી રહ્યા છે. આવનાર દિવસોના અંદર જો G P C B, Gujarat pollution control board, Bharuch જિલ્લા વહીવટી વિભાગ અને વાગરા તાલુકા વહીવટી વિભાગ દ્વારા આમના ઉપર અંકુશ લગાવવામાં નહીં આવે, આમને કાયદાનો પાઠ બનાવવામાં નહીં આવે તો વાગરા તાલુકા કોંગ્રેસ નજદીકી આગેવાનો, સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને ખેડૂતો સાથે ભેગા મળીને આ બાબતના વિરોધમાં જન આંદોલન છેડશે, જેની નોંધ ઔદ્યોગિક માલિકો અને વહીવટી પ્રશાસન લે.